જૂનાગઢની વાત કરવામાં આવે તો પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે range ig nilesh jhadhiyaના અધ્યક્ષસ્થાને વ્યાજખોરી વિરુદ્ધ એક લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંદર મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ lok darbar યોજવા પાછળ મુખ્ય ઉદ્દેશ લોકો જે વ્યાજખોરીનો સામનો કરે અને છેલ્લે આત્મહત્યા સુધીનું પગલું ભરે છે તે ના ભરે અને આવા દૂષણો સમાજમાંથી દૂર થાય, તેમજ આવા જે વ્યાજખોરો છે તેની વિરુદ્ધનો જે કાયદાઓ છે તે કાયદાના સહારે લોકો પોલીસની મદદથી આવા દૂષણમાંથી બચી શકે તે માટે ખાસ આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આની સાથે સાથે સરકારના કાયદા મુજબ બેંક દ્વારા અપાતી લોન દ્વારા પણ લોકો આમાંથી મુક્તિ મેળવી અને સારું જીવન જીવી શકે તે માટે સમયાંતરે આવા આગળ lok darbar થવાનું પણ range ig દ્વારા જણાવવામાં આવ્યું હતું. તેમજ કોઈ લોકોને ફરિયાદ કરવામાં તકલીફ થતી હોય તો નામ ન દેવાની શરતે પણ લોકો પોતાની તકલીફ પોલીસ સમક્ષ રજૂ કરી શકે તેવા પણ પોલીસ દ્વારા પ્રયત્નો કરવામાં આવ્યા હતા. ઇન્ચાર્જ જિલ્લા પોલીસ વડા Bhagirathsinh Jadeja, DYSP Hitesh Dhandhaliya, DYSP BC Thakkar, DYSP Patni સહિતના અધિકારીઓ, પોલીસ કર્મચારીઓ તેમજ શહેરના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
junagadh હેડક્વાર્ટર ખાતે પોલીસ અધિક્ષક શ્રી અને તમામ નાયબ પોલીસ અધિક્ષક શ્રીઓ સાથે વ્યાજખોરીનો જે પ્રશ્ન છે એની અનુસંધાને લોક દરબારનું આયોજન કરવામાં આવેલ છે. આ જ પ્રકારના lok darbar junagadh રેન્જના પોરબંદર જિલ્લામાં ગઈકાલે અને ગીર સોમનાથ જિલ્લામાં એના આગલા દિવસે કરવામાં આવેલા છે. આ લોક દરબારમાં આજે વિશાળ સંખ્યામાં જૂનાગઢના નાગરિકો હાજર રહેલ છે. સાથે સાથે તમામ પોલીસ સ્ટેશન ના અધિકારીઓ હાજર છે અને એમના અલગ અલગ ટેબલ રાખવામાં આવ્યા છે. તમામ જે ભોગ બનનાર છે એમના પ્રશ્નો સાંભળી અને તાત્કાલિક ફરિયાદો દાખલ કરવામાં આવશે અને એમને ન્યાય મળી રહે એ માટે તાત્કાલિક પ્રયત્નો હાથ ધરવામાં આવશે. સાથે સાથે લીડ બેન્કિંગના પ્રતિનિધિ અને જે ક્રેડિટ સોસાયટીઝ છે એમના પ્રતિનિધિઓ પણ હાજર છે. એટલે આજે lok darbar કમ લોક મેળાનું પણ આયોજન છે અને આજે વધુમાં વધુ લોકો આજે લોન મેળો છે એમનો પણ લાભ ઉઠાવશે અને જે લીગલ ક્રેડિટ છે એ મેળવી એમના રોજગાર સારી રીતે કરી શકે એ માટેનો આજે આ junagadh પોલીસ દ્વારા કરેલ પ્રયત્ન છે. એના માટે હું તમામ એસપી શ્રી અને તમામ પોલીસ અધિક્ષકશ્રીઓ તથા તમામ પોલીસ કર્મચારીઓ, અધિકારીશ્રીઓ અને અભિનંદન પાઠવું છું.
સર, લોકોને શું અપીલ કરશો આ બાબતે?
લોકોને મેં મારા વક્તવ્યમાં જે અપીલ કરી કે કોઈ પણ એક્સ્ટ્રીમ સ્ટેપ ઉઠાવતા પહેલાં આપ પોલીસનો સંપર્ક કરો, પોલીસને એક ચાન્સ આપો અને સાથે સાથે જ્યારે પણ આપને ક્રેડિટની જરૂર પડે તો એ ક્રેડિટ ફક્ત અને ફક્ત સારા કાર્ય માટે લેવામાં આવે અને જે લીગલ ક્રેડિટ આપતી જે સોસાયટીઝ છે અને બેન્કો છે એમની પાસેથી મેળવવામાં આવે એવી પણ મેં અપીલ કરી છે.
છે. સાથે સાથે લોન મેળાઓનું આયોજન પણ આ કાર્યક્રમની સાથે અમે સાંકળી લીધું છે અને છેલ્લા સવા વર્ષની અંદર આપણે કુલ 21 જેટલા લોન મેળાનું પણ આયોજન કરેલું છે કે જેમાં આ ધંધાર્થીઓ પોતાની ધંધાની જરૂરિયાત માટે લોનની અરજીઓ કરી શકે, એની સાથે જે કંઈ ડોક્યુમેન્ટેશન છે એની પણ એમને યોગ્ય સમજ આપવામાં આવે અને આ જે તમામ લાઇન ડિપાર્ટમેન્ટ છે એ.